મહિલાના ઘરમાં આકસ્મિક બીમારી આવવાના કારણે તેના ઘરમાં પૈસાની તંગી સર્જાઈ, તો આ મહિલાએ રેડિયોમાં પ્રસારણ દ્વારા એક મેસેજ મોકલાવ્યો કે મારે પૈસાની ઘણી જરૂર છે, ભગવાન તમે મારી મદદ કરો, અને પોતાનું એડ્રેસ પણ આપ્યું. તો આ પ્રસારણ એક નાસ્તિક વ્યક્તિએ સાંભળ્યું અને આ મહિલાની મજાક ઉડાવી કે રેડિયોમાં પ્રસારણ તો કરાવી દીધું, પણ શું ભગવાન આવીને મદદ કરવાના? તો આ વ્યક્તિના મનમાં એક વિચાર સૂઝ્યો અને પોતે ભગવાનની મજાક ઉડાવવા માટે ઘર વખરી અને થોડો સામાન અને પૈસા પણ મોકલ્યા એક વ્યક્તિના સાથે અને કહ્યું કે આ બહેન જો પૂછે કે કોણે મોકલાવ્યું છે તો કહેજે કે તારા ભગવાને નથી મોકલાવ્યું, એક શૈતાન રાક્ષસે મોકલાવ્યું છે. તો આ મહિલાની પાસે એ સામાન પહોંચ્યો અને એ સામાન પોતાના ઘરમાં મૂકી રહી હતી. એ સમયે આવનાર વ્યક્તિએ પૂછ્યું કે બેન, પૂછો તો ખરા, આ સામાન કોણે મોકલાવ્યો છે? તો મહિલાએ જવાબ આપ્યો કે મારે પૂછવાની જરૂર નથી, કારણ કે મને ખબર છે, જ્યારે મારા ભગવાન આદેશ કરે ને ત્યારે રાક્ષસ કે શૈતાનને પણ કોઈની મદદ કરવી પડે છે.